વિભાગ તરફથી આપણે બધાને એક ઇન્સ્ટ્રક્શન આપી છે કે 3 દિવસમાં ભારે વરસાદની આગાહી છે અને એટલા માટે આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ. એટલા માટે આપણા જિલ્લાનો જો વહીવટી તંત્ર છે એ કાર્યરત છે અને દરેક તાલુકામાં આપણી ટીમ્સ એક્ટિવ છે અને અહીંયા મામલતદાર ઓફિસમાં પણ અમારા કંટ્રોલ રૂમ કાર્યરત છે, જેનો નંબર 1077 છે અને આપણા લેન્ડલાઇન નંબર 02762222299 અને 02762222220 એ ચાલુ છે. એની સિવાય કલેક્ટર અને ડીડીઓના ટ્વિટર હેન્ડલ પણ એક્ટિવ છે, જેમાં રેગ્યુલર મોનિટરિંગ થાય છે અને દરેક ટાઈમ તમે અહીંયા પણ કમ્પ્લેન્ટ કરી શકો છો અને એક કલાકમાં તમારા સોલ્યુશન તમે મળી જાય એની આપ સૌની ગેરંટી છે. એના પછી જિલ્લા વહીવટી તંત્ર રેડી છે. કોઈ પણ પ્રકારની સિચ્યુએશન આવશે તો અમારી હેલ્થ ટીમ ભલે.